સંતરામપુર નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખને કારોબારી ચેરમેન માટેની ચૂંટણી નાયબ કલેક્ટરના અધ્યક્ષ સ્થાને નગરપાલિકા સભાખંડમાં યોજાયેલી હતી. તેમજ અન્ય કોઈએ ઉમેદવારી નહીં નોંધાવતા નગરપાલિકાના પ્રમુખ તરીકે નિશા મોદી અને ઉપપ્રમુખ તરીકે જીતેન્દ્રસિંહ ઝાલા અને કારોબારી ચેરમેન તરીકે સ્નેહલ મહેતાને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરાયા હતા. આ ઉપરાંત વિજય પ્રમુખ, ઉપપ્રમુખને કારોબારી ચેરમેનનું રાજીવ પટેલ, ભરત પટેલને ભાજપી નેતા અને કાર્યકરોએ ફુલહાર પહેરાવીને સ્વાગત કર્યું હતું.
આજે ભારતીય જનતા પાર્ટીએ પ્રમુખ તરીકે મારી વરણી કરી છે, તો હું ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું, સંગઠનનો અને બધાનો ખૂબ આભાર માનું છું. અને મને પાર્ટીએ જે જવાબદારી આપી છે એના પર હું ખરી ઉતરું અને સંતરામપુર ગામનો સારામાં સારો વિકાસ થાય અને અમે મોદી સાહેબના પંથે આગળ વધીએ અને સૌનો સાથ, સૌનો વિકાસ, મોદી સાહેબનો જે સંકલ્પ છે એને અમે પૂર્ણ કરીએ, એ જ આજે મારી અભ્યર્થના છે. અને હું આ જ આશા સાથે પ્રમુખ પદ મારું સ્વીકારું છું. જય હિન્દ, વંદે ભારત, ભારત માતા કી જય. નિશાબેન મોદી.